આજે ચૈત્ર નવરાત્રીની આઠમ છે ત્યારે સુરતમાં આવેલા મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. મંદિરોમાં જય માતાજીના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આજે ભાગળ સ્થિત અંબાજી મંદિરમાં દર્શન કર્યા હતા. હાલમાં ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે અને આજે આઠમ છે અને આઠમનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે સુરતમાં આવેલા મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સુરતના ભાગળ ખાતે આવેલા અંબાજી મંદિર, પાર્લે પોઈન્ટ ખાતે આવેલા અંબિકા નિકેતન મંદિર સહિતના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મંદિરોમાં જય માતાજીના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. સુરત શહેરના પાર્લે પોઈન્ટ પર આવેલ અંબિકા નિકેતન મંદિરમાં માતાજીને અદ્ભુત શણગાર કરવામાં આવ્યો છે, તેમજ માતાજીને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો છે. અહીં સવારે પાંચથી રાતના અગિયાર વાગ્યા સુધી ભક્તો દર્શન કરી શકશે. આ ઉપરાંત ભાગળ ખાતે આવેલા પ્રાચીન અંબાજી મંદિરમાં પણ સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આજે સવારે અહીં અંબે માતાજીના દર્શને આવ્યા હતા.
જય માતાજી. અંબિકા નિકેતનના ટ્રસ્ટી ચંદ્રિકાબેન મકવાણા બોલું છું. આ નવરાત્ર આ એ પુરાણી નવ છપ્પન વર્ષ થયા છે. મા ભરતી મૈયાએ આ મંદિર બનાવ્યું હતું. એમણે સપનામાં માને માએ આદેશ આપ્યો હતો કે હે બાળકી, તું મારું મંદિર બનાવ. હું આ મંદિર ખાલી દર્શન માટે નહીં, પણ દરેક ભાવિક ભક્તોના નિવારણ માટે હું બેસું. રાજા રજવાડા કોઈ બી આ સિંહાસન પર બેસી એની દુઃખની દુઃખની પ્રાર્થના કરતા હતા, એવી રીતે માતાજી પણ એના ભક્તો કોઈ બી આવશે એનું દુઃખનું નિવારણ કરતા. માએ એક એક રૂપિયા કરી આ મંદિર બનાવ્યું. માને આદેશ કર્યો હતો કે તું એકવાર મને બેસા, હું મારા ભક્તો કોઈ બી આવશે ને તેનું બધું નિવારણ કરતી, તારે આંગળે દુઃખ લગ્યા એનું મટી છે. મનમાં બી પ્રાર્થના કરશે તો એનું નિવારણ કરે છે. માં નો આદેશ છે. છપ્પન વર્ષ થયા છે. માં એના આદેશ પ્રમાણે બધું ચાલી રહે. જ્યારે આજે ચૈત્ર નવરાત્રમાં માને પૂર્ણતિથિ ત્રીજા નવરાત્ર આવે છે, તો પણ માનું સૂક્ષ્મ શરીર કામ કરી રહ્યું છે. આજે આઠમ હોવાથી માના ભક્તો કોઈ પગપાળા આવે છે, કોઈ સફળતા આવે, માથામાં નારિયેળ ફોડતા, એવા જેની જેની માનતા હોય એ રીતે ભક્તો આવે છે અને મા જગદંબા એની આશા પૂરી કરે છે, મનોકામના પૂર્ણ કરે છે અને ખૂબ ઝડપથી આગળ વધારે છે.